નમસ્કાર દર્શક મિત્રો, ASHA NEWS GUJARATIમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના Savli તાલુકાથી. તેજસ્વી તારલાઓનું સન્માન સમારંભ યોજાયો. Savliના સિહોરા ભાગોળના જલાલી હોલમાં ધોરણ દસ બારમાં અને કોલેજમાં ઉત્તીર્ણ થયેલા એકસો પચાસથી વધુ વિદ્યાર્થીઓને પ્રોત્સાહન અને માર્ગદર્શન કાર્યક્રમનું આયોજન કરાયું હતું. Savliના કમર ગ્રુપ અને અલ અમીન ફ્રેન્ડ સર્કલ Savli દ્વારા તાજેતરમાં ધોરણ દસ અને બાર અને કોલેજની વાર્ષિક પરીક્ષામાં ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા અને આગળના ભવિષ્ય ભણતરમાં કયા વિભાગમાં એડમિશન લેવું જેવું માર્ગદર્શન આપવાના કાર્યક્રમનું આયોજન કરાયું હતું. ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા ટ્રોફી અને સ્મૃતિચિહ્ન જેવા પુરસ્કાર આપી મુખ્ય મહેમાન હજરત પીર મહેમૂદ અલી બાવા સજાદા નસીન દરિયાઈ દુલ્હા સરકાર વીરપુરવાડા અને વિદ્યાર્થીઓને આશીર્વાદ સાથે કેરિયર માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ પ્રસંગે Savli ગામની મસ્જિદના ઇમામ સહિત સામાજિક અગ્રણીઓ, ગ્રામજનો, વિદ્યાર્થીઓ, શિક્ષકો, વકીલ સનતકુમાર પરમાર, વકીલ શરદ પરમાર, સલીમ રાજ, ડોક્ટર સોહિલ પરમાર ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ સૈયદ મુસ્તાક અલી સાથે AASHA GUJARATI NEWS, Savli.
આવેલો છે. તો અને કયા રફુમુદ્દીન.
Savli Kamar group Al Amin friend circle દ્વારા Savliના મુસ્લિમ સમાજના ધોરણ દસ, ધોરણ બાર અને કોલેજની અંદર અભ્યાસ કરતા વિદ્યાર્થીઓનું સન્માન સમારોહ રાખવામાં આવેલ, જેમાં Savli, Sihora ભાગોળ, લાહોરી વગા, કાજી વગા, બરોડા ભાગોળ અને સ્ટેશન વિસ્તારના તમામ આગેવાનો હાજર રહ્યા. તેમજ દોઢસોથી ઉપર છોકરાઓનું આજે સન્માન કરવામાં આવ્યું અને સમાજના આગેવાનો તેમજ આજુબાજુના વાંકાનેર મુસ્લિમ સમાજના આગેવાનો પણ હાજર રહ્યા અને Savliના તમામ મુસ્લિમ ભાઈઓ અને બહેનો હાજર રહી આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે, તે બદલ એમનો હું ખૂબ ખૂબ આભારી છું. અને આવા કાર્યક્રમો દર વર્ષે થયા કરશે અને મુસ્લિમ સમાજના છોકરાઓ આગળ વધે અને ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કરે એ હેતુથી આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો.
આપનું નામ?
સનતકુમાર પરમાર, એડવોકેટ, Savli.